શિયાળો શરૂ થતાની સાથે જ હાર્ટ એટેકના બનાવોમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે. એવામાં રાજકોટ અને ભાવનગર જિલ્લામાં હાર્ટ એટેકના કારણે અકસ્માતના બે બનાવો સામે આવ્યા છે, જેમાં બસ અને ટેન્કરના ડ્રાઈવરને હાર્ટ એટેક આવતા સર્જાયેલ અકસ્માતમાં ત્રણ લોકો મોતને ભેટ્યા છે. પ્રથમ બનાવની વાત કરીએ તો રાજકોટના રેલનગર વિસ્તારમાં રહેતા સિટી બસના ચાલક પરસોત્તમભાઈ બારિયા આજે ડ્રાઇવિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન પરસોત્તમભાઈને ચાલુ બસમાં જ હૃદય રોગનો હુમલો આવતા તેમનું મોત થયું હતું. જે બાદ બેકાબુ બનેલી બસે આગળ જતા ત્રણ વાહનો અને એક રાહદારીને અડફેટમાં લીધા હતા. આ અકસ્માતમાં સંગીતા માકડિયા નામની મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ ઇજાગ્રસ્ત થયા હતા. બીજો બનાવ ભાવનગર જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં ભારત પેટ્રોલિયમનું ટેન્કર ભાવનગર તળાજા હાઈવે પર ભંડારિયા ગામ નજીકથી પસાર થઈ રહ્યું હતું. આ દરમિયાન ટેન્કર ચાલકને હાર્ટ એટેક આવ્યો હતો, જેથી ટેન્કર હાઈવે પરથી સરકીને નજીકના ખેતરમાં ઘૂસી ગયું હતું, જ્યારે ટેન્કર ચાલકનું હાર્ટ એટેકથી મોત થયું હતું. આ મામલે સ્થાનિકોએ જાણ કરતા વરતેજ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યારે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.